વિસાવદરમાં ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે ત્યારે ગોપાલ ઇટાલિયા, કે જે આમ આદમી પાર્ટીના ઘોષિત ઉમેદવાર છે, તે પહેલા પણ પ્રચાર કરી રહ્યા હતા અને હવે તો તેમને તેમના પ્રચારમાં ગતિશીલતા પણ પ્રદાન કરી છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો પબ્લિશ કરવામાં આવ્યો છે કે જેની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ખેડૂત નેતા કહેવાતા કેશુભાઈ પટેલ ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપી રહ્યા છે. આશ્ચર્યચકિત ન થઈ જાઓ. આશ્ચર્યચકિત થવાની વાત એટલા માટે છે કારણ કે કેશુભાઈ પટેલનું અવસાન થઈ ગયું છે. તો તમે વિચારી રહ્યા હશો કે કેશુભાઈ પટેલે વિડીયો થકી કેવી રીતે ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપ્યા? ત્યારે એનો જવાબ એ છે કે આમ આદમી પાર્ટીએ એઆઈ દ્વારા આખો વિડીયો ક્રિએટ કર્યો છે કે જેમાં કેશુભાઈ પટેલ ગોપાલ ઇટાલિયાને કહેતા જોવા મળી રહ્યા છે કે બેટા ગોપાલ, જે વિસાવદરના ખેડૂતો છે તે લોકોની ભલામણ હરહંમેશ કરતો રહેજે ને એ લોકોનું ધ્યાન રાખતો રહેજે. ત્યારે બીજી અનેક વાતો પણ એ વિડીયોમાં કરવામાં આવી, પરંતુ તેનો સારાંશ હું તમને કહું તો ગોપાલ ઇટાલિયા કેશુભાઈ પટેલના આશીર્વાદના જવાબમાં કહે છે કે બાપા, તમારો આશીર્વાદ સદૈવ મારી ઉપર બનાવી રાખજો, હું વિધાનસભામાં પહોંચીશ અને જે વિસાવદરના અને ગુજરાતના ખેડૂતો ખેડૂતો છે તેમનો અવાજ બનવાનો પ્રયત્ન કરીશ. ત્યારે આમ આદમી પાર્ટીએ ગ્રાઉન્ડથી લઈ સોશિયલ મીડિયા સુધી તમામ રીતે પ્રચારની શરૂઆત કરી દીધી છે. ભારતીય જનતા પાર્ટી પણ આ ઉપર કંઈક ને કંઈક પ્રતિક્રિયા જરૂરથી આપશે, કારણ કે કેશુભાઈ પટેલ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠતમ નેતા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો આના ઉપર શું જવાબ આવે છે અને ગોપાલ ઇટાલિયાનો પ્રચાર કેવી રીતે આગળ વધે છે, કોંગ્રેસ કયા ઉમેદવારનું નામ જાહેર કરે છે, સમગ્ર વાતો તમારા સુધી પહોંચાડવાનું કામ ટાઈમ્સ ઓફ ગુજરાતની ટીમ કરતી રહેશે. અમને રજા આપશો. Thank you so much.